અદાણી કૌશલ્ય વિકાસ કેન્દ્ર દ્વારા સફળ તાલીમાર્થીઓને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યું. એએસડીસી યુવાનોને આત્મનિર્ભર બનાવવાની દિશામાં અગ્રેસર છે. અદાણી ફાઉન્ડેશન યુવા રોજગારીને પ્રાધાન્ય આપતા અનેક કાર્યક્રમોમાં પ્રવૃત્ત છે. તાજેતરમાં અદાણી સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર મુન્દ્રા દ્વારા નવી બેચના ઉદ્ઘાટન સાથે તાલીમાર્થીઓને આરટીજી ક્રેન ઓપરેટર પ્રમાણપત્રો વિતરિત કરવામાં આવ્યા. ક્રેન ઓપરેટરની તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરનારા યુવાઓ આત્મનિર્ભર બની સમાજમાં તેમની આગવી ઓળખ ઊભી કરશે. અદાણી સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનું ધ્યેય યુવાધનને રોજગારલક્ષી પ્રશિક્ષણ આપી તેમની કૌશલ્ય ક્ષમતામાં વધારો કરવાનું છે. ધોરણ 10 બાદ આઈટીઆઈ અથવા ધોરણ 12 ઉત્તીર્ણ કરનાર વિદ્યાર્થીઓ એએસડીસીમાં સફળતાપૂર્વક તાલીમ લઈ રોજગાર સક્ષમ બની શકે છે. કચ્છ કોપર લિમિટેડ ધોરણ 12 પાસ ઉમેદવારોને પ્રશિક્ષિત કરવા માટે ભંડોળ ઉપલબ્ધ કરાવશે. એએસડીસી દ્વારા છેલ્લા 2 વર્ષમાં આરટીજી ક્રેન ઓપરેશન ટ્રેડમાં 120 ઉમેદવારોને સફળતાપૂર્વક તાલીમ આપવામાં આવી છે, જેમાંથી 80 ઉમેદવારો અદાણી પોર્ટ પર જ નોકરીઓ મેળવી આત્મનિર્ભર બન્યા છે.